મિત્રો, શું તમે ઓનલાઈન શોપિંગ કરવાનું પસંદ કરો છો? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ચેનલ છે તમારા જ માટે. અહીં તમને મળશે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ, એ પણ ઓફર અને ડિસ્કાઉન્ટની સાથે. ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી, એટલે કે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. સાથે વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો ત્રણ દિવસની અંદર રિટર્ન પણ કરાવી શકો છો, જેથી તમે ટેન્શન ફ્રી ખરીદી કરી શકો છો. અમારી સાથે હજારો લોકો ઓનલાઈન શોપિંગ કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ જે છે વિશ્વાસ કરી શકો છો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા શોખ ઘર બેઠા પૂરા કરો.
સૌપ્રથમ વાત કરીએ પહેલા મંગળસૂત્રની. તો મિત્રો, તમે આ ડિઝાઇનને ધ્યાનથી જુઓ, કેટલો રોયલ અને સુંદર ફિનિશ આપવામાં આવ્યું છે. તેમાં તમને લોંગ ચેઇન ડિઝાઇન મળે છે, સાથે જ સેન્ટર પેન્ડન્ટમાં મોર જેવી કર્વિંગ છે, જે તેને એકદમ યુનિક અને પ્રીમિયમ લુક આપે છે. તેની સાથે તમને મેચિંગ ઇયરિંગ્સ પણ મળી રહ્યા છે, જેમાં મલ્ટી કલર સ્ટોન્સ લાગેલા છે, જે કોઈ પણ આઉટફિટ સાથે સરળતાથી મેચ થઈ જાય છે. આ જ્વેલરીનો ફિનિશિંગ એટલું ક્લીન છે કે પહેલી નજરમાં જ ગોલ્ડ જેવી શાઇન કરે છે. વજન પણ એકદમ પરફેક્ટ, ન વધારે ભારે, ન હળવું, પહેરવામાં ખૂબ આરામદાયક. તેના પેન્ડન્ટનું ડિઝાઇન એવું છે કે જે તમારી સંપૂર્ણ વ્યક્તિત્વતા, એટલે કે પર્સનાલિટીને રોયલ લુક આપે છે. તમે એને લગ્ન, પાર્ટી, મહેંદી, રિસેપ્શન કે કોઈ પણ ટ્રેડિશનલ ફંક્શનમાં પહેરો, વિશ્વાસ રાખો, બધાની નજર જરૂર તમારા ઉપર જ જશે.
તેના સાથે બે ક્લાસી ઇયરિંગ્સ પણ મળે છે. આ ઇયરિંગ્સ પર પણ એ જ ગોલ્ડન ફિનિશ અને મલ્ટી કલર સ્ટોન્સ લાગેલા છે. ઇયરિંગ્સનો સાઇઝ મીડિયમ છે, ના ઘણા મોટા, ના નાના. કોઈ પણ ફેસ શેપ પર ખૂબ જ સુંદર લાગે છે. અને સૌથી ખાસ વાત, તમે તેને ઘરે બેઠા કેશ ઓન ડિલિવરી પર મંગાવી શકો છો. જેમણે પણ આ સેટ મંગાવ્યો છે તેમના સારા રિવ્યૂ આવ્યા છે. રાજેશ સૈની કહે છે, "Very good and very nice." Ranjan Kumar રાજન કહે છે, "વેરી નાઇસ પ્રોડક્ટ." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપીઝ થ્રી ફિફ્ટી. હવે વાત કરીએ બીજા મંગળસૂત્રની. મિત્રો, સૌપ્રથમ તમે બંને મંગળસૂત્રોને એક નજરમાં જુઓ, કેટલો ક્લાસી અને પ્રીમિયમ લુક આપી રહ્યા છે. દરેક ફંક્શન, ડેલી વેર અને સ્પેશિયલ ઓકેઝન્સ માટે પરફેક્ટ ચોઇસ. સૌપ્રથમ વાત કરીએ પહેલી ડિઝાઇનની. આ લોંગ પેટર્નમાં આવે છે, જેમાં બ્લેક બીડ્સ અને ગોલ્ડન બીડ્સની કોમ્બિનેશન ખૂબ જ સુંદર રીતે મૂકવામાં આવી છે. ચેનની ડિઝાઇન બિલકુલ ટ્રેડિશનલ મહારાષ્ટ્રીયન અને સાઉથ ઇન્ડિયન ટચ આપે છે. નીચે આપેલો હેવી પેન્ડન્ટ તેનો મુખ્ય આકર્ષણ છે. પેન્ડન્ટ પર કરેલી કારીગરી ખૂબ જ સાફ અને ડિટેલ્ડ છે. ફૂલ ગોલ્ડ લુક સાથે નીચે હેંગિંગ ડ્રોપ ડિઝાઇન તેને વધુ ગ્રેન્ડ બનાવે છે. હવે બીજા ડિઝાઇનમાં તમને થોડું અલગ ચેન પેટર્ન મળે છે. બ્લેક બીડ્સને ડબલ લાઇન સ્ટાઇલમાં રાખવામાં આવ્યા છે અને વચ્ચે વચ્ચે ગોલ્ડન કાર્વ્ડ બ્લોક્સ આપવામાં આવ્યા છે, જેના કારણે તે વધુ પ્રીમિયમ લાગે છે. પેન્ડન્ટનો શેપ પણ યુનિક છે, થોડો કર્વડ ડિઝાઇન, જેમાં ફૂલની કર્વિંગ કરવામાં આવી છે. આ ડિઝાઇનને થોડો મોડર્ન ટચ પણ મળે છે, તેથી તમે તેને ડેલી વેર માટે પણ પહેરી શકો છો. બંને મંગળસૂત્રોમાં હાઈ ક્વોલિટી પોલિશનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના કારણે તેમનો લુક અસલી સોના જેવો લાગે છે. કલર ફેડ થતો નથી અને બીડ્સની ક્વોલિટી પણ પ્રીમિયમ છે. સ્કિન ફ્રેન્ડલી મટીરિયલથી બનાવેલા હોવાથી કોઈ ઇરિટેશન નથી થતી. સૌથી સારી વાત, બંને ડિઝાઇન ખૂબ જ અફોર્ડેબલ પ્રાઇસમાં ઉપલબ્ધ છે અને બંને પર કેશ ઓન ડિલિવરી અવેલેબલ છે, એટલે કે પહેલાં પ્રોડક્ટ લીજીએ, પછી પેમેન્ટ કરજો. એકદમ ટેન્શન ફ્રી શોપિંગ. જેમણે પણ આ મંગળસૂત્ર મંગાવ્યો છે તેમના સારા રિવ્યૂ આવ્યા છે. અંજુલી સિંહ કહે છે, "बहुत ही अच्छा आया, વેરી નાઇસ." નારાયણ કુમાર કહે છે, "बहुत ही सुंदर પ્રોડક્ટ રિસીવ हुआ है, जैसा सोचा था वैसा ही." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપીઝ થ્રી ફિફ્ટી. હવે આવે છે ત્રીજી ડિઝાઇન. મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આ સિંગલ પેકમાં તમને શું શું મળવાનું છે. એક હેવી રોયલ લોંગ મંગળસૂત્ર, એક પેર મેચિંગ ડિઝાઇનર ઇયરિંગ્સ અને એક સુંદર બટરફ્લાય લોકેટ પેન્ડન્ટ, એટલે પૂર્ણ પ્રીમિયમ કોમ્બો સેટ. સૌપ્રથમ વાત કરીએ આ ગ્રેન્ડ લોંગ મંગળસૂત્રની.
તેમાં ગોલ્ડન બ્લોક્સ અને બ્લેક બીડ્સની ઓલ્ટરનેટ પેટર્ન આપવામાં આવી છે. ચેનની ફિનિશિંગ એટલી સ્મૂથ છે કે તે એકદમ સોના જેવા લુક સાથે દેખાય છે. હવે નીચે આપેલા હેવી પેન્ડન્ટને જુઓ. તેમાં મલ્ટીટોન સ્ટોન્સ લગાવવામાં આવ્યા છે અને સમગ્ર પેન્ડન્ટ પર રોયલ સ્ટાઇલ કર્વિંગ કરવામાં આવી છે. નીચે હેંગિંગ ડ્રોપ્સ અને ચેન ડિઝાઇન તેને વધુ બ્રાઇડલ, રોયલ અને આકર્ષક લુક આપે છે. તેને પહેરવાથી આખું મંગળસૂત્ર ઉપરથી નીચે સુધી પ્રીમિયમ હેવી લુક આપે છે. તેની સાથે તમને મેચિંગ ઇયરિંગ્સનું એક સુંદર પેર પણ મળે છે. તેમાં પણ એ જ ગોલ્ડન કારીગરી અને મલ્ટીકલર સ્ટોન્સ લગાવવામાં આવ્યા છે. બહુ આકર્ષક લાગે છે અને કોઈ પણ ટ્રેડિશનલ આઉટફિટ સાથે સરળતાથી મેચ થઈ જાય છે. સાઇઝ પણ પરફેક્ટ, ન બહુ મોટા, ન નાના. અને સૌથી ખાસ વાત, તમે તેને આ પેકમાં તમને ગોર્જિયસ બટરફ્લાય પેન્ડન્ટ પણ મળે છે, જેમાં પર્પલ સ્ટોન્સ અને બોર્ડર પર સુંદર વ્હાઇટ સ્ટોન્સ લગાવેલા છે. તમે તેને અલગ ચેનમાં ડેલી વેર તરીકે પણ પહેરી શકો છો. એક જ પેકમાં બે બે લુક્સ, વાહ! પૂર્ણ સેટ સ્કિન ફ્રેન્ડલી એલોય મટીરિયલથી બનાવેલો છે. પોલિશ લાંબા સમય સુધી ચાલે છે, કલર ફેડ થતો નથી અને વજન બહુ જ કમ્ફર્ટેબલ છે. દેખવામાં હેવી છે, પણ પહેરવામાં બહુ હલવો. જો તમને આ પૂર્ણ સેટ પસંદ આવ્યો હોય તો નીચે આપેલો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર પર મોકલી દો. તમારું નામ, સરનામું અને પિનકોડ મોકલતાની સાથે જ તમારો ઓર્ડર બુક થઈ જશે. ડિલિવરી પૂરેપૂરે ભારતમાં ઉપલબ્ધ છે અને પેકિંગ ખૂબ સુરક્ષિત હોય છે. જેમણે પણ આ સેટ મંગાવ્યો છે તેમના સારા રિવ્યૂ આવ્યા છે. પૂજા દાસ કહે છે, "अच्छा है." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપીસ ફોર હંડ્રેડ. હવે વાત કરીએ ચોથી ડિઝાઇનની, જેમાં છે રાજસ્થાની બેસ્ટ લુકિંગ ચૂડો. મિત્રો, તમે આ ચૂડાની શાનદાર લુકને ધ્યાનથી જુઓ. બ્રાઇટ રેડ કલરમાં આ ચૂડો એકદમ રોયલ અને ટ્રેડિશનલ બ્રાઇડલ લુક આપે છે. ગોલ્ડન કારીગરી તેને વધુ ક્લાસી અને પ્રીમિયમ બનાવી દે છે. અહીં તમે જોઈ શકો છો કે રેડ લેકર ફિનિશ એકદમ સ્મૂધ છે. ગોલ્ડન કળા સ્ટાઇલ બેંગલ્સ બંને તરફ હેવી ડિઝાઇનમાં આપવામાં આવી છે. વચ્ચેની ચૂડિયા એક સરખી ગોઠવવામાં આવી છે, જે હાથમાં પહેરતા એકદમ પરફેક્ટ લુક આપે છે. ડિઝાઇન એટલી નીટ અને ક્લીન છે કે તે એક પ્રીમિયમ બ્રાઇડલ ચૂડો લાગે છે. અને ખાસ વાત, હાથોમાં ખૂબ કમ્ફર્ટેબલ લાગે છે, બિલકુલ ભારે નથી. બ્રાઇડ્સ માટે આ ચૂડો પરફેક્ટ છે, કારણ કે તેનો કલર, બ્રાઇટનેસ અને ફિનિશિંગ તમારી બ્રાઇડલ મહેંદી અને આઉટફિટને વધુ હાઇલાઇટ કરે છે. લગ્નના ફોટામાં તેનું રેડ કલર ખૂબ જ સુંદર દેખાય છે અને ગોલ્ડન ડિટેલિંગ રોયલ ટચ આપી દે છે. તમે તેને ફક્ત લગ્નમાં જ નહીં, પરંતુ એન્ગેજમેન્ટ, હલ્દી, મહેંદી, રિસેપ્શન દરેક પ્રસંગે પહેરી શકો છો.
અને સૌથી મહત્વની વાત, તમે તેને ઘરે બેઠા કેશ ઓન ડિલિવરી પર મંગાવી શકો છો. બસ સ્ક્રીનશોટ લઈને નીચે આપેલા નંબર પર વોટ્સઅપ કરી દો. સ્ટોક બહુ જલ્દી પૂરો થઈ જાય છે, તો વહેલી બુકિંગ કરી લો. જેમણે પણ આ રાજસ્થાની ચૂડો ખરીદ્યો છે, તેમના પણ સારા રિવ્યૂ આવ્યા છે. કુની બાનુઆ કહે છે, "बहुत खूबसूरत है चूड़ियाँ." મનદીપ પાંડે કહે છે, "વેરી નાઇસ, जैसे चाहिए था સેમ वैसा ही आया है, thank you." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપીસ ફાઇવ હંડ્રેડ. હવે વાત કરીએ આ વિડીયોની છેલ્લી ડિઝાઇનની. આજે હું લઈને આવ્યો છું એક એવો રોયલ બ્રાઇડલ નેકલેસ સેટ, જેને પહેરીને કોઈ પણ દુલ્હન મહારાણી જેવો લુક મેળવી શકે છે. તમારી આવનારી શાદી કે પાર્ટી માટે આ set one of the best choice છે. સૌપ્રથમ તેની ફિનિશિંગ જુઓ મિત્રો, ગોલ્ડ પોલિશ એટલી ક્લીન અને પ્રીમિયમ છે કે પહેલી નજરમાં જ તે પૂર્ણ ગોલ્ડ જ્વેલરી જેવી દેખાય છે. સેટમાં તમને બે નેકલેસ મળે છે, એક શોર્ટ ચોકર નેકલેસ અને એક લોંગ રાણી હાર સ્ટાઇલ નેકલેસ. તેની સાથે મેચિંગ હેવી ઇયરિંગ્સ પણ આપ્યા છે, જે આખું બ્રાઇડલ લુક તૈયાર કરીને આપે છે. તેમાં જે ડિઝાઇનિંગ આપવામાં આવી છે તે ખૂબ જ ઇન્ટ્રિકેટ અને સુંદર છે. ફ્લોરલ કર્વિંગવાળો શોર્ટ નેકલેસ, નીચે લોંગ હારમાં ટેમ્પલ સ્ટાઇલ મોટિફ્સ, સેન્ટર પેન્ડન્ટમાં રેડ સ્ટોન એમ્બેલિશમેન્ટ અને બંને તરફ ટ્રેડિશનલ કડા સ્ટાઇલ ડિઝાઇન. આ પૂર્ણ સેટ પહેરતા એકદમ ફૂલ બ્રાઇડલ રોયલ લુક આપે છે. ડિટેલિંગ એટલી ફાઇન છે કે ઝૂમ કરવાથી પણ દરેક લાઇન સ્પષ્ટ દેખાય છે. બ્રાઇડ્સ માટે આ સેટ પરફેક્ટ છે, કારણ કે તે કોઈ પણ બ્રાઇડલ લહેંગા, સાડી કે ડિઝાઇનર આઉટફિટ સાથે સરળતાથી મેચ થઈ જાય છે. તમારી શાદી ડે ટાઈમ હોય કે નાઇટ, આનું ગોલ્ડ શાઇન દરેક લાઇટમાં ચમકે છે અને ચહેરા પર એક રોયલ ગ્લો આપે છે. હવે વાત કરીએ કમ્ફર્ટની, તો આ સેટ જોવામાં હેવી લાગે છે, પરંતુ પહેરવામાં ખૂબ લાઇટ વેટ અને કમ્ફર્ટેબલ છે. લાંબા સમય સુધી પહેરવાથી પણ ગળામાં કોઈ સમસ્યા નથી થતી. અને સૌથી ખાસ વાત, તમે તેને ઘરે બેઠા કેશ ઓન ડિલિવરી પર મંગાવી શકો છો. બસ સ્ક્રીનશોટ લઈને નીચે આપેલા વોટ્સએપ નંબર પર મોકલી દો. સ્ટોક બહુ જલ્દી ખતમ થઈ જાય છે, તો મોડું ન કરો, અભી બુક કરો. જેમણે પણ આ સેટ મંગાવ્યો છે તેમના સારા રિવ્યૂ પણ આવેલા છે. અંકિતા કહે છે, "Very very nice, thank you." Priya Mehta કહે છે, "બ્યુટીફુલ." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપીસ ફાઇવ હંડ્રેડ.
ઓર્ડર આપવા માટે બહુ જ સરળ સ્ટેપ છે. આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારી મનપસંદગી વસ્તુનો ફોટો, તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી અમે પાર્સલ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. અંદાજે દસ દિવસની અંદર પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમને કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો તમે અમને જે છે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર જરૂરથી કરજો. તમારો એક નાનો સાથ અમારા માટે મોટી વાત છે. ચાલો મળીને આ ચેનલને એક લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચાડીએ અને પછી હું ચોક્કસ તમારા માટે જોરદાર ડિસ્કાઉન્ટ લઈને આવીશ, જેથી તમને ફાયદો થઈ શકે. જય દ્વારકાધીશ.